બતાવવા માટે અત્યારે એક જ અસ્ત્ર છે. ઓલા બધા શસ્ત્ર ભલે ઘરે પડ્યા, એનો અત્યારે ઉપયોગ નથી કરવો. સમય આવશે ત્યારે કરવોય પડશે, પણ નહીં નહીં નહીં, ચૂપ રહ્યો. <laughs> એ
આપણી મા બેન ઉપર ખોટી ટિપ્પણી કરી, તમે એને પાઘડી પહેરાવી છે. આજ મા ભવાનીના સોગંદ છે, આપ સૌને મા ભવાનીના સોગંદ છે. હવે દિવાળી આવે ત્યારે જામ સાહેબને રામ રામ કરવા ન જતા. જશે ભાજપ વાળા, જશે મોદી, આપણે આજથી જામ સાહેબની અરે રામ રામ જય માતાજી ભાઈ, પાકું છે ને આ? અને આપણા આપ સૌની મંજૂરી હોય તો કે આપણા પરિવારનો કોઈ સભ્ય, કોઈ વડીલ જો ક્યારેક ભૂલ કરી બેસે તો એ ભૂલને સુધારવાનું કામ કોને કરવું જોઈએ? એ ભૂલ સુધારવાનું કામ આપણા પરિવારના સભ્યએ કરવું જોઈએ કે ન કરવું જોઈએ? પછી ભલે દીકરો નાનો હોય, પણ એના વડીલ, એના પિતા કે દાદાની ભૂલને પણ સુધારવાનું કામ આપણે કરવું જોઈએ કે ન કરવું જોઈએ? તો જામ સાહેબના ઘરે ગયા, પગમાં પડ્યા. અને ક્યાંક મારે જામ સાહેબને પણ કહેવું છે કે આપણો દુશ્મન ચાહે રણ મેદાનની અંદર આપણી સામે આવે કે આપણો દુશ્મન આપણા ઘર આંગણે આવે, ક્ષત્રિય ધર્મ એવું કહે છે કે રણ મેદાનની અંદર ક્ષત્રિય જ્યારે પણ લડવા જતો તો દુશ્મન દૂરથી આવતો હોય તો પાણીનો કળશિયો ક્ષત્રિય પહેલા આપે કે પહેલા પી લે પછી લડશું આપણે. ક્ષત્રિયના ઘરે જો દુશ્મન આવે એનું સ્વાગત કરો, એનો અમને વાંધો નથી, પણ તમે એક ભૂલ જામ સાહેબ કરી. કઈ ભૂલ કરી? એને પાઘડી પહેરાવવાની ભૂલ કરી. અને એ પાઘડી ની ભૂલ જે સરકાર ભાજપની હોય અને એ સરકારના નુમાઇંદાઓએ આ પાઘડીને ઉછાળવાનું કામ કર્યું. આપણી મા બેન ઉપર ખોટી ટિપ્પણી કરી, તમે એને પાઘડી પહેરાવી છે. આજ મા ભવાનીના સોગંદ છે, આપ સૌને મા ભવાનીના સોગંદ છે. હવે દિવાળી આવે ત્યારે જામ સાહેબને રામ રામ કરવા ન જતા. જશે ભાજપ વાળા, જશે મોદી, આપણે આજથી જામ સાહેબની અરે રામ રામ જય માતાજી ભાઈ, પાકું છે ને આ? અને આપણા
જે સમાજે પીટી જાડેજા ઉપર 40 વર્ષ ભરોસો મૂક્યો હોય અને 92 કિલો વજન છે, તમે મને ખરીદી શકો?
10 કરોડ નહીં, 92 કરોડ આપો ને તો ઘા કરી દઉં. અત્યારે મને તકલીફો ઘણી બધી છે, મને પ્રેશરો એવા આવે છે, અરે જાનથી મારી નાખવાની ધમકી પણ ગોંડલથી આવે છે. ગોંડલથી 200 અરજી પણ થઈ ગઈ છે. અરે મેં તું 200 અરજી નહીં, 2000 કરો. મારા રાજા રજવાડાએ 562 રજવાડા આપી દીધા ને તો એક મારું તમને, તમારું નો ભરાતું હોય તો. અરે મારો સમાજ છે, ઓલા ધૈર્યના એક ઇન્જેક્શન માટે 16 કરોડ જોતા હતા અને 20 કરોડ થઈ ગયા. આ મારા સમાજને એકાઉન્ટ નંબર આપું ને હાકલ પાડું ને એટલે 2000 કરોડ થઈ જાય. તમે મારું સામ્રાજ્ય ખતમ ન કરી શકો. મને સમાજ ઉપર ભરોસો છે. એ કે તમારી અત્યારે ઇન્કવાયરી એવી થશે. અરે મેં તું પણ ચોપડા લઈને સીએ ને અહીંયા મોકલો ને, મારા ચોપડા ખુલ્લા છે. અત્યારે આઈબી 24 કલાક મારા ઘરે હોય છે. હું એને ટાઈમ ટેબલ દઈને જાઉં છું કે અત્યારે જામનગર જાઉં છું. હું કઈ છુપો રુસ્તમ નથી, હું સિંહ છું, હું ચંદ્રવંશી છું. હું દાદા દ્વારકાધીશ દાદાનો હું 132મી પેઢીએ સીધો વારસદાર છું. આવડો મોટો સમાજ મારી સાથે હોય, કોઈના બાપની તાકાત નથી. અને જો ખરેખર કરવું હોત ને તો અત્યારે અમને એકઈને અંદર નો રહેવા દીધા હોત, કા ગુજરાત હદપાર કર્યા હોત, કા નજરકેદ કર્યા હોત. પણ એને ખબર હતી કે જો આ નજરકેદ થાય ને હદપાર થાય તો આંદોલન કેવું થાય એની કલ્પના ના કરી શકે. અરે મારી તો મરવાની તૈયારી છે. મેં કાયમ જાહેરાત કરી છે કે પાળિયો થવું છે, પણ ક્ષત્રિયોનો પાળિયો થવું છે ને ભૂચર મોરીમાં બેહવું છે. ડોક્ટર સાહેબ અત્યારે હાજર છે. સાતમના દિવસે મેં કીધું હતું. અને ભૂચર મોરી મને મારા સમાજ માટે કદાચ પ્રાણની આહુતિ આપવી પડે ને તો આ મારી બેન દીકરીઓ માટે મને હજારો બેન દીકરીઓના આશીર્વાદ છે. અને આ સદીનો પેલો પાળિયો પી ટી જાડેજા છે. મરવાનું છે એ પાકું છે અને મરવું છે એ પાકું છે. અરે છેલ્લે મને એમ થશે તો મારા હાથે છ ગોળી ખાઈ લઈશ અને કા ભોળાનાથના મંદિરે જઈને કમળ પૂજા કરી લઈશ, મહારાણા પ્રતાપના હાર ચડાવી જય એકલિંગજી કરીને. તમે મને ડરાવો છો શું? ધમકાવો છો શું? સામ્રાજ્ય હતું જ ક્યાં? હળમતિયાથી પહેરા કપડે ગયા હતા, પાછા હળમતિયા આવી જાવ તો જામફળનો બગીચો છે, જામફળ ખાશું અને મોજ કરશું. ડ્રેગન ફ્રૂટનો બગીચો છે, અરે ફ્રૂટ ખાવા જેવું તો છે. મારે જોઈ મહિને કેટલા તો બાપુજી 250 વીઘા દેતા ગયા છે.